નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માવઠાનો વરસાદ, આવનારા દિવસનું હવામાન અને સાથોસાથ આપણે આંદોલન વિશેની થોડીક વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલાં આપણે ચણા, ધાણા અને જીરુના સારા બિયારણનો વિડીયો મૂકેલો હતો, એટલે એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવાનો છે. દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં વિડીયો જોઈ લેવાનો છે. હવે હવામાન અને માવઠાની વાત કરું એ પહેલાં એ પણ જણાવી દઉં કે અત્યારે આપણે જે માવઠાને કારણે જે પાક નિષ્ફળ ગયો છે, એટલે પાક નિષ્ફળ ગયો છે અને આમ તો દર વર્ષે થોડું થોડું નુકસાન આવે છે, એટલે હવે ગુજરાતના જે ખેડૂત છે એ પાક ધિરાણ ભરવા માટે સક્ષમ નથી, આર્થિક રીતે ભાંગી પડ્યા છે. એટલે ગુજરાતના ખેડૂતોનું તમામ જે ત્રણ લાખ રૂપિયા સુધીનું પાક ધિરાણ છે એ માફ થવું જોઈએ અને બે હજાર ઓગણીસનો જે પાક વીમો પાસ થયેલો છે એ ગુજરાતના દરેક ખેડૂત ભાઈઓને તાત્કાલિક ધોરણે મળે. આ માંગ સાથે આપણે આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આંદોલનની શરૂઆત થશે દસ નવેમ્બર બે હજાર પચીસથી, એટલે દસ નવેમ્બર બે હજાર પચીસે આપણે એક મોટો કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ જે જુનાગઢની અંદર કલેક્ટર કચેરીએ થશે. તો દસ નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારના રોજ સવારે નવ વાગ્યે દરેક ખેડૂત ભાઈઓએ જુનાગઢ કલેક્ટર કચેરીએ પધારવું, આવું મારું ભાવભર્યું આમંત્રણ છે. મોટી સંખ્યામાં આપણે બધા ખેડૂત ભાઈઓ એકઠા થશું તો સરકાર ઉપર આપણે દબાણ બનાવી શકશું અને આપણી જે માંગ છે એ આપણે પૂરી કરાવી શકીએ. એટલે દરેક ખેડૂત ભાઈઓના આંદોલનમાં જોડાવા માટે મારું ભાવભર્યું આમંત્રણ છે. વિશેષ આ આંદોલન વિશેની રૂપરેખા છે આપણે એકથી બે દિવસની અંદર જાહેર કરીશું. પણ હવે વાત કરવાની છે માવઠાની. આમ જોવા જઈએ તો પચીસ ઓક્ટોબરથી લઈ અને ગઈકાલે બે નવેમ્બર સુધી રાજ્યની અંદર માવઠું જોવા મળ્યું. આપણું જે અગાઉથી અનુમાન હતું એ મુજબ માવઠું જોવા મળ્યું. હવે એ સિસ્ટમ છે એમાંથી આપણે સંપૂર્ણપણે મુક્ત થઈ ગયા છે. જો કે આપણે એ પણ કહ્યું હતું કે બે નવેમ્બર બે નવેમ્બર સુધી આ માવઠું ચાલે તો આ મોટી સિસ્ટમ પસાર થઈ હોય તો ત્રણ અને ચાર નવેમ્બરે છૂટાછવાયા સીમિત વિસ્તારમાં ઝાપટા પડી શકે. એ જ રીતે આજે દક્ષિણ ગુજરાતના સુરત જિલ્લા સહિતના અમુક વિસ્તારની અંદર એકદમ સીમિત વિસ્તારમાં છૂટાછવાયા ઝાપટા નોંધાણા. સાથે ઉત્તર ગુજરાતના પણ ઘણા બધા વિસ્તારની અંદર વહેલી સવારથી થોડોક હળવોથી મધ્યમ વરસાદ છે આપણે નોંધાયો છે. આવતીકાલે હજુ પણ આ ઝાપટાની તીવ્રતામાં ઘટાડો થઈ જશે. આવતીકાલે કદાચ બની શકે કે બેથી પાંચ સ્થળો ઉપર જ માવઠાના ઝાપટા નોંધાય. બાકી આવતીકાલે સાંજ સુધીમાં સંપૂર્ણપણે આપણે આ માવઠાની અસરમાંથી મુક્ત થઈ જશું. એટલે હવે આપણે આ માવઠાથી કોઈ ડરવાનું નથી. પણ જો કે માવઠું અત્યાર સુધી જે થયું અને એમાં જે નુકસાની જે થવાની હતી એ તમામ નુકસાની થઈ ગઈ છે ને ઇતિહાસની સૌથી વધારે નુકસાની પણ આ માવઠાની અંદર થઈ છે. જો કે હવે આજથી આપણે આ માવઠામાંથી મુક્ત થયા છે અને હવે આવનારા નજીકના સમયની અંદર ફરીથી કોઈ માવઠું હમણાં થાય તેવી શક્યતાઓ નથી. એટલે કોઈ મિત્રો અફવાઓમાં ન આવતા અને ડરતા કે ગભરાતા નહીં. હમણાં નજીકના સમયમાં બીજું કોઈ માવઠું થવાનું નથી. અને જો આવનારા સમયમાં કોઈ નવું માવઠું આવવાનું હશે તો એની આઠ દસ દિવસ અગાઉ અમારા તરફથી આપને જાણ કરવામાં આવશે. એટલે અત્યારે આ એક સારા સમાચાર છે. ખાસ કરીને માવઠું હમણાં આપણે હવે રોકાઈ ગયું છે ને હમણાં નજીકમાં માવઠું થવાનું નથી. બીજા નંબરની અંદર હવે ઘણા ખેડૂત ભાઈઓ છે એ શિયાળુ પાકનું વાવેતર કરવાની જે ઉતાવળ કરતા હશે ત્યારે આવનારા સમયમાં જે હવામાન રહેવાનું છે એની અંદર માવઠું તો નથી થવાનું, ખાસ કરીને જે આપણું તાપમાન હોય છે એ તાપમાન અત્યારે આમ તો નોર્મલ નજીક છે. અત્યારે ગુજરાતનું તાપમાન એવરેજ અઠ્યાવીસ ડિગ્રીથી લઈને બત્રીસ ડિગ્રીની રેન્જમાં અલગ અલગ વિસ્તારોમાં નોંધાઈ રહ્યું છે. આ જ મુજબનું તાપમાન છે એ આપણે લગભગ આઠ નવ તારીખ સુધી કન્ટિન્યુ રહેશે. દસ તારીખથી તાપમાન છે એ ઘટવાનું ચાલુ થઈ જશે. દસ તારીખથી શિયાળાની શરૂઆત થશે. પવનની ગતિ પણ માવઠાને કારણે થોડીક વધી હતી, એ ગતિ અત્યારે હવે નોર્મલ થઈ રહી છે. આવતીકાલથી પવનની ઝડપ છે એ આઠથી લઈને બાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ નોંધાય તેવી શક્યતાઓ છે. એટલે આવતીકાલથી પવનની ઝડપ છે એ પણ એકદમ નોર્મલ થઈ જશે અને તાપમાન છે એ અત્યારે પણ નોર્મલ નજીક છે, પણ આઠ નવ તારીખ પછી દસ તારીખથી તાપમાનમાં ઘટાડો થતો જશે અને દસ તારીખ આસપાસ આપણે શિયાળુ પાકનું વાવેતર કરી શકાય એવું હવામાન થઈ જવાનું છે. એટલે ખાસ કરીને આંદોલન અને હવામાન વિશેની ખૂબ અગત્યની માહિતી હતી આપવાનો પ્રયત્ન કર્યો. શરૂઆતમાં મેં આપને જણાવ્યું હતું, આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે ચણા, ધાણા અને જીરુના સારા બિયારણ વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. દરેક મિત્રોએ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, યુટ્યુબને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો. નમસ્કાર.